નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, હમણાં સીએમની સભા કઈ સુરેન્દ્રનગર કે હશે ક્યાંક એ બાજુ, તો એક છોકરાએ અમને ભરી સભામાં સવાલ પૂછી લીધો. ઊભો થઈ ગયો સવાલ પૂછવા. આ સરની કામગીરી જે મતદાર યાદીમાં બધું એ કરવાની હોય સુધારણા, એના વિશે બિચારો કંઈ પ્રશ્ન પૂછવો તો કે આ ખોટું થઈ રહ્યું છે એવું સમથિંગ કંઈક પૂછવા ગયો તો પછી એ તો પોલીસ એને લઈ ગઈ. હવે મારું શું કહેવું છે કે આ છોકરો કાયમ હેરાન થવાનું, એણે હિંમત તો કરેલી હતી સીએમને પ્રશ્ન પૂછવાની સભામાં, પણ હવે હેરાન પરેશાન થઈ જવાનું. હવે જ્યારે જ્યારે સીએમ સૌરાષ્ટ્રમાં આવશે, સુરેન્દ્રનગર બાજુ આવશે, તો પેલાને પોલીસ એરેસ્ટ કરી લેશે ને એમને પોલીસ સ્ટેશનમાં બેસાડી દેશે, જ્યાં સુધી સીએમ સૌરાષ્ટ્રની બહાર નહીં જાય ત્યાં સુધી, અથવા તો એને હોમ એરેસ્ટ કરવામાં આવશે. હોમ એરેસ્ટ છોકરો છે એટલે હોમ એરેસ્ટ તો નહીં કરે, પણ પોલીસ એને પકડીને આ લાઈન જેલમાં બેસાડી દેશે, પોલીસ સ્ટેશનમાં બેસાડી દેશે. એટલે આ કાયમ હેરાન થવાના ધંધા ગોંડાએ કર્યા છે. એનો બીજો દાખલો આપું કે હરણીકાંડમાં જે બરોડાના હરણીના તળાવમાં જે બાળકો મરી ગયા હતા બેદરકારીથી ગવર્મેન્ટની, તો એમાં જે દીકરીઓ ગુજરી ગઈ હતી બે, એની બે માતાઓ હતી, બે દીકરીઓની બે માતાઓ હતી, એ માતાઓને ન્યાય નહોતો મળતો. તો એ મહિલાઓએ સીએમની બરોડામાં આવી કંઈક સભા હતી ને એમણે પણ આવો સવાલ પૂછી લીધો ઊભા થઈને કે અમને ન્યાય ક્યારે મળશે? પતી ગયું. પોલીસ એમને લઈ ગઈ, એમને એમના પતિદેવોને લઈ ગઈ હશે, એમને લગભગ 4 કલાક ઇન્ટરોગેશન કર્યું, જાણે આતંકવાદી હોય એમ. તમે આ સરકારમાં ન્યાય પણ માગી શકો નહીં, અમારી સામે નહીં બોલવા. એટલા છકી ગયા છે આ લોકો. પણ એ છકી ગયા છે એનું કારણ પ્રજા તમે પોતે જ છો, કારણ કે તમે 30 વર્ષથી ગુજરાતમાં એમને બેસાડી રાખ્યા છે. એટલે એ માતાઓને પછી છોડી, પરંતુ આજે પણ જ્યારે સીએમ બરોડા જાય એટલે પેલી માતાઓને, સ્ત્રીઓ છે એટલે પોલીસ લાવતી નથી ઘરે, અરે પોલીસ સ્ટેશનમાં નથી પકડી લાવતી, પણ એમના ઘેર પોલીસ જઈને બેસી જાય છે, એમને હોમ એરેસ્ટ કરવામાં આવે છે. એમને ને એમના પતિદેવોને ઘરમાંથી બહાર નીકળવાનું નહીં, નોકરી જવાનું નહીં, શાક લેવા જવાનું નહીં.
સીએમ જ્યારે બરોડા છોડે ત્યારે જ પછી એમની છુટ્ટી થાય. બે સ્ત્રીઓને આવી રીતે હોમ એરેસ્ટ કરવામાં આવે છે તો મિત્રો, એ સ્ત્રીઓ કે આતંકવાદી છે? ના, સામાન્ય બિચારી નાગરિક છે, વિક્ટીમ છે, એમની દીકરીઓ મરી ગઈ છે અને ન્યાય માગે છે, બસ. પણ આ સરકારમાં એવી હિંમત ના કરાય. એટલે તો આનો મતલબ એવો થાય કે સીએમ ડરપોક છે, એને બીક લાગે છે કે આ સ્ત્રીઓ એમનો આઈન ફેંટ પકડશે, મારી નાખશે એવું. એટલે મને તો આ સીએમ સાવ ડરપોક લાગે છે કે એના સહેજ કોઈ સવાલ પૂછે તો ગભરાઈ જાય છે અને પછી ફરી આવે તો પેલા લોકોને અરેસ્ટ કરીને પોલીસ બેસાડી દેતી હોય છે. એટલે મેં તો સાંભળ્યું છે કે વિપક્ષના જે નેતાઓ હોય એમને પણ જેલમાં લાવીને, એટલે પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવે છે. મેં એવું પણ સાંભળ્યું છે કે ક્ષત્રિય આંદોલન થયું હતું તો એમાં જે લોકોએ સક્રિય બહુ ભાગ ભજવ્યો તો એ લોકોને પણ હજુ પણ જ્યારે સીએમ બીએમના પ્રવાસ આવે, પીએમના બી, તો એમને લાવીને મૂકી દેવામાં આવે છે, જે પોલીસ સ્ટેશનમાં મૂકી દેવામાં આવે છે. અને પીએમની તો વાત કે પીએમ આટલા બધા કાફલો, પીએમ આવો ડરપોક હોય એવું મેં તો આ પહેલી વાર જાણ્યું કે લોકસભામાં સંસદમાં ચર્ચા કરવાની હતી તો બહાનું કાઢ્યું કે અમની ઉપર હુમલો થવાનો છે. તો શું આ બધો વિપક્ષ આતંકવાદી છે? સંસદમાં વિપક્ષ હથિયાર લઈને આવવાના હતા અને એમના ઉપર હુમલો કરવાના હતા? સ્પીકર, જો સ્પીકર કેવા બહાના કાઢે છે, એમને માહિતી મળી જાય કે પીએમ ઉપર કોઈ અનિચ્છનીય ઘટના બનવાની છે, શું કોઈ એમના ઉપર હુમલો કરવાનું તો કઈ રીતે? હથિયાર તો હોય નહીં, હથિયાર લઈને સંસદમાં તો જવાય નહીં, તો શું એમની કોઈ ઝપાઝપી કરવાનું તો એવી માહિતી મળી ગઈ હતી કે કોઈ એમના, હવે વધારે નથી કહેવું, પણ મૂળ બહાના છે અથવા તો આ લોકો ડરપોક છે, બીજું કંઈ નહીં. આના સરમુખત્યાર શાહી જે ચલાવતા હોય ને સરમુખત્યારો, દુનિયાભરના સરમુખત્યારો જોઈ લો તમે, હિટલર જુઓ, સ્ટેલિન જુઓ, હિટલર જુઓ, પછી ગદાફી હોય કે ગમે તે હોય, સરમુખત્યારો હંમેશા ડરપોક જ હોય. કે અમને ખબર હોય કે એ બધાને ત્રાસ આપે છે ને ખોટું કરી રહ્યા છે એટલે કોક એમના ઉપર હુમલો કરશે એવી એમના આશંકા સતત રહેતી, ઊંઘ નહીં આવતી હોય. સરમુખત્યારો હંમેશા ડરપોક હોય, એટલે જે સરમુખત્યારી ચલાવતા ને એ આ રીતે ડરપોક જ હોય. એટલે આ સીએમનું મેં જોયું તો મને થયું આ છોકરો કાયમ માટે હેરાન થવાનો છે, ગોંડો કહેવાય. સવાલ પૂછે એટલે ન્યાય મળવાનો જ નથી, કશું થવાનું નહીં. એક ચક્રી શાસન સરમુખત્યાર શાહી ચાલે ત્યાં શું કરવા તું સવાલ પૂછે? તો મિત્રો, આપણા સીએમ મક્કમનો મૃદુ નહીં પણ ડરપોકનો ફોસી છે, એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.